જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? અમારા નવા મિની બ્લોગમાં તમારું સ્વાગત છે. અને હેતુને પતંગ ચગાવું છે અને આ દુખી આત્મા બેઠી છે. દિવાળી પહેલા પતંગ ચગાવવા માંડ્યા છે. અને હારે તો જો છો ચડ્યો છે, પડશે તો ટુકડા થઈ જાય. સમજો એ બહુ ઉતર ભાઈ, તું બહુ ઉતર લે, ઉતર ઉતર ફટાફટ. આરે કે કોણ છે? વીડિયો બનાવશું કે કોણ છે? વીડિયો છે, કોઈ નહીં બોય. દિવાળી પહેલા પતંગ ચગાવવાના વાલો અને ચોકન બેન ચગાવવા પાછું.
પતંગ ચગાવવા માંડી.
મસ્ત વ્યૂ આવે. પેલું અમુ મંદિર દેખાય તો ઝૂમ થાય છે એટલું બધું નહીં થતું.
ત્રીસ એક્સ નું ઝૂમ થાય.
તે તો થાય, આમાં નહીં થતું. આઈફોનમાં એવું ના થાય, ઝૂમ ના થાય.
એ ત્રીસ એક્સ નું થવું જોઈએ તો પછી શું ના થાય?
એ તો ના થાય કોઈ આખો દાડો.
થવું જોઈએ.
એ ખળાઈ રહ્યો, ખળાઈ રહ્યો
એ એની ધજામાં જે લખેલું હોય ને એ બધું દેખાય.
હે નહીં,
એ ધજામાં
એ ખળાઈ રહ્યો,
ફલાઈ રહ્યો.
ખળાઈ રહ્યો તું.
તો જો આ બે પતંગ ચગાવું છું.
પતંગ તો ચગાવ્યો પણ પતંગ તો ઊંધા વાયર, ઊંધા વાયર પતંગ ચગાવ ખળાઈ રહ્યો ને એમાં તૂટી ગયું. અરે પથરો પથરો તો ના મેળા આવે, એને તાર ફાળવો જ પડે.
હારો જ પડશે.
હમ કોના હાથમાં ના આપવું જોઈએ, ફાડી દેવાનું.
બડી કાકા.
અલે પડે આગજા ની માં ઉધર.
તો ગાઈસ જોજો આ
આ શું ચડી ગયો છે?
આ પેલો લાલ જર્સી વાળો મેન.
જો આ ખડો જ નહીં રહેતો. આર્યો આર્યો
હમ એનો પેલો એને પતંગ ચગાવ્યો
મને જગાયો તો એટલે ગમમાં પેલો અને જગાય ને
હા હા ગમ.
મને ન માલ દેજો.
હા તે બીજો તું
કોને જગાય પેલો?
પોપટિયા.
પડી
તો પહેલો નંબર આવ્યો.
કોને જગાય? ઓલો જ આવે છે પોપટિયા વાળી એલ પર આવી ગયો છે.
નવા પતંગ
હમ આવું કરો તમે? પતંગ ફાળવાની તૈયાર ચાલુ છે.
હમ ના, અમે ફાળવા જઈએ તો
હા, હું આવું છું.
હું આવ.
ના, તાર નહીં આવું.
તો ગાઈસ, જો હું આ રીતના હેડું છું રાગે રાગે.
તો ગાઈઝ, આ આવે જતો રહ્યું.
રોટું.
એ નહીં, પેલી સાઈડથી ફાળો એટલે ફાટી જાય મસ્ત. પેલી સાઈડથી.
ચલો ગાઈસ, ચલો ગાઈસ,
અરે જો, હું બતાવું. પણ આ તો લંગાશું ભરીને ફાળવાનું છે ને. કોઈક હોય ના નેચર ને કે ટાલ પડી જાય માથામાં.
અરે હારા અડી નહીં. આય પરે પરે.
આટલા લે, એટલા નહીં, આટલા આટલા મસ્ત હતા. શું આવ્યું? અરે ફાટી ગયું લે, ફાટી ગયું, ફાટી ગયું.
ચાલ એટલે
મેં કારી પાળા રે બુમાઈ નેચરથી.
કેજીએફ ટુ.
ચેપ્ટર ટુ ને થ્રી. અરે ત્રણ દાડાથી ના આવે. અરે એ લાડ્યો તોડા અરે જો. તો મિત્રો, અમારો આ મિની બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરી નાખજો અને સપોર્ટ કરવાનું ભૂલતા ના. ત્યાં સુધી મળીએ આપણા બીજા બ્લોગમાં. જય માતાજી.